આમ આદમી પાર્ટી દ્વારા અમારા રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજીની પ્રેરક ઉપસ્થિતિમાં અમદાવાદના નિકોલ ખાતે આવેલા એક પ્રાઇવેટ પાર્ટી પ્લોટમાં આમ આદમી પાર્ટીના બૂથ કાર્યકર્તાઓની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘણા સમય પહેલા, 20-25 દિવસ પહેલા આ આખા કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. આ આખા કાર્યક્રમની તૈયારીના ભાગરૂપે પ્રાઇવેટ પાર્ટી પ્લોટ બુક કરવામાં આવ્યો, પોલીસને જાણ કરવામાં આવી, અરવિંદજીની તારીખ લેવામાં આવી, પ્રદેશ ટીમના સૌ સાથીઓને જાણ કરી, કાર્યકર્તાઓ સુધી મેસેજ પહોંચાડ્યો કે આપણે આ તારીખે આટલા વાગ્યે આ જગ્યાએ ઉપસ્થિત રહેવાનું છે. આ તમામ કાર્યક્રમની તૈયારી થઈ ગઈ, જાણ થઈ ગઈ. ત્યારબાદ ગઈકાલે ભાજપ પક્ષે તાનાશાહી અને ગુંડાગર્દીની બધી હદ વટાવી. દોસ્તો, દરેક રાજકીય પક્ષોને પોતપોતાના પક્ષની સભા અને મિટિંગ કરવાનો આ ભારત દેશમાં અધિકાર છે અને આઝાદી પહેલાથી પણ રાજકીય પક્ષ, તે સમયે જે રાજકીય પક્ષો હતા એ બધા જ લોકો આટલા વર્ષોથી પોતપોતાની સભાઓ કરતા આવ્યા છે. દેશના તમામ રાજ્યોમાં વિરોધ પક્ષો, સત્તા પક્ષો પોતપોતાની રીતે જાહેર સભાઓ, કાર્યકર્તા મિટિંગો કે અન્ય કાર્યક્રમો પક્ષના કરતા હોય છે. ક્યારેય કોઈ પક્ષના કાર્યકર્તાઓને કે કોઈ પાર્ટીને કાર્યક્રમ કરતા રોકવાની બાબત બની નથી. ગુજરાતની અંદર 30 વર્ષથી બીજેપી સરકારમાં હોવા છતાં પણ અમારા જેવી સાવ નવી, સાવ નાની આમ આદમી પાર્ટીને જો ભાજપે રોકવા માટેના ષડયંત્રો રાતના 3 વાગ્યા સુધી કરવા પડતા હોય તો એ ભાજપ માટે શરમજનક બાબત છે. ગઈકાલે રાત્રે 3 વાગ્યા સુધી હું, અમારી પાર્ટીના બધા જ નેતાઓ જાગતા હતા. અમે જે પાર્ટી પ્લોટ બુક કરાયો છે એ પાર્ટી પ્લોટના માલિકને ભાજપના માણસોએ ધાક ધમકી મારી કે તારા ધંધા બંધ કરાવી દેશું, તારે ત્યાં રેડ પડાવી દઈશું, તારે ત્યાં આમ તેમ કરી નાખશું વગેરે કરી. જે પાર્ટી પ્લોટ અમે 11 તારીખે બુક કરાયો એ પાર્ટી પ્લોટને ગઈકાલે રાત્રે કેન્સલ કરવામાં આવ્યો. 2,30,000 રૂપિયા એને પેમેન્ટ તરીકે ભરવામાં આવ્યા. આમ આદમી પાર્ટીની જનસભા છે એની જાણ કરી, કેટલા સાઉન્ડ, કેટલી ખુરશીઓ, કેટલા ટેબલ, શું વ્યવસ્થા, બધી જ ચર્ચા થયેલી હતી. પણ પ્રાઇવેટ પાર્ટી પ્લોટના માલિકને ધાક ધમકી કરી, દાબ દબાણ કરી અને નિકોલમાં આજે અરવિંદ કેજરીવાલજીનો જે કાર્યક્રમ હતો એ કેન્સલ કરાવવા માટે ભાજપે પૂરું દબાણ કર્યું અને ત્યાં અત્યારે પોલીસ મોકલી અને લોકોની અંદર એક ભય ફેલાય એવો માહોલ ઊભો કર્યો છે. આ બિલકુલ યોગ્ય વસ્તુ નથી. આમ આદમી પાર્ટી એક રાષ્ટ્રીય પાર્ટી છે. ગુજરાતના 42 લાખ લોકોએ આમ આદમી પાર્ટીને મત આપેલ છે અને એટલે ગુજરાતની જનતાએ ઓથોરાઇઝડ કરેલી વિપક્ષી પાર્ટી છે. આમ આદમી પાર્ટીને જનસભા કરતા રોકવામાં આવે છે એ બાબત નિંદનીય છે. અમે પણ નક્કી કર્યું છે કે હવે પછીથી એક નવું લોકેશન છે ત્યાં અરવિંદ કેજરીવાલજીની આમ આદમી પાર્ટીની સભા આજે જ કરવાની છે. આજે લોદરિયાલ મોડાસર રોડ ઉપર ગુજરાત ગેસ સ્ટેશનની બાજુમાં લોદરિયાલ જે આવ્યું છે ત્યાં સાણંદ બાવળા પાસે, ત્યાં બપોર પછી નિર્ધારિત સમયે 2:30 વાગ્યાથી લઈ અને જે અમારો નિર્ધારિત સમય છે એ સમયે અરવિંદ કેજરીવાલજીની જાહેર સભા થવાની છે. અમે નવું સ્થળ અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાની પ્રાઇવેટ પ્રોપર્ટીની અંદર નક્કી કર્યું છે. એ અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ પોતાની જગ્યા આપી છે. પ્રાઇવેટ ઇવેન્ટ તરીકે અરવિંદ કેજરીવાલજીની સભા આજે થઈને રહેવાની છે. પણ દુઃખની બાબત એ છે કે અરવિંદ kejriwal ગુજરાતમાં આવે અને આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ ગુજરાતની જનતાને સંબોધિત કરે તો એમાં ભાજપના પેટમાં કેમ તેલ રેડાય છે? ભાજપને શું તકલીફ પડે છે? 30 વર્ષથી સરકાર છે. જો સારા રોડ બનાવ્યા હોત, જો સારી શાળા બનાવી હોત, દવાખાના બનાવ્યા હોત, ધક્કા ન ખાવા પડે એવી રીતે લોકોનું કામ થઈ જાય એવી વ્યવસ્થા ઊભી કરી હોત, ભ્રષ્ટાચાર કાબુમાં કર્યો હોત, તો આજે આમ આદમી પાર્ટીની સભાઓ કેન્સલ કરાવવા માટે ગુંડા ન મોકલવા પડે. ભાજપે અમારી સભાઓમાં ગુંડા મોકલવા પડે, અમારી સભા કેન્સલ કરાવવા ગુંડાઓ મોકલવા પડે, દર્શાવે છે કે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી લોકોની વચ્ચે ખૂબ મજબૂતીથી ઉભરી આવવાની છે. એનો અંદાજ ભાજપને આવી ગયો છે. ભાજપ ગમે તેટલા રોકવાના પ્રયત્નો કરે, અમારા અનેક કાર્યકર્તાઓ પર એફઆઈઆર કરી અને રોકવાની કોશિશ કરી છે. અમારા માનનીય રાજુભાઈ કરપડા, માનનીય પ્રવીણભાઈ રામ, રમેશભાઈ મેર સહિતના અનેક આગેવાનો આજે પણ જેલમાં છે. અમારા કાર્યકર્તાઓને રોકવાની કોશિશ થઈ છતાં અમે ન રોકાયા, તો અમારા કાર્યક્રમોની અંદર હુમલાઓ કરાવવાની ઘટના બની છતાં અમે ન રોકાયા, તો હવે અમારા કાર્યક્રમ જ બંધ કરી દેવાની ભાજપે જે કોશિશ કરી છે એની સામે આમ આદમી પાર્ટી બિલકુલ ડર્યા વગર પૂરી તાકાતથી, પૂરા જોશથી લડશે અને આજે અરવિંદ કેજરીવાલનો કાર્યક્રમ પૂરા જોશથી અને વટથી ત્યાં સાણંદ બાવળા રોડ ઉપર કરવામાં આવશે.